Gujarat weather forecastમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે મિત્રો વાત કરવાના છીએ કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હતી તે ક્યાં પહોંચી. તો મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી જાણીશું. તે પહેલાં જે કોઈ મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો ગઈકાલે જે બંગાળની ખાડીની અંદર વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ હતી તે હવે આગળ વધી અને ઓડિશા અને તેને લાગુ આંધ્રપ્રદેશના વિસ્તારો ઉપર સક્રિય છે અને આ સિસ્ટમ મજબૂત બની અને હવે ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. એટલે તમે જોઈ શકો છો કે સિસ્ટમનો ઘેરાવો પણ મોટો જોવા મળી રહ્યો છે. એટલે કે સિસ્ટમ છે તે હવે મજબૂત બની ગઈ છે અને ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. અને આ સિસ્ટમ છે તે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને મહારાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોથી લઈ અને સૌરાષ્ટ્રના જે દક્ષિણ ભાગો ઉપર આવશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે અરબી સમુદ્રમાં જાય તેવી શક્યતા જોવાઈ રહી છે. અને હવે પણ મોડલો પણ સિસ્ટમનો ટ્રેક હવે સેમ ટુ સેમ બતાવી રહ્યા છે. એટલે કે હવામાન વિભાગનું મોડલ હોય કે જીએફએસ મોડલ હોય કે મિત્રો ECMWF model હોય, આ તમે તમામ મોડલોના સેમ ટ્રેક જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું. તો મિત્રો, સરફેસ લેવલનો ચાર્ટ જોઈએ તો 700 એચપીએ ઉપર સિસ્ટમ તમે જોઈ શકો છો કે ડિપ્રેશન સિસ્ટમ છે તે ઓડિશા અને તેને લાગુ આંધ્રપ્રદેશના ભાગો ઉપર સક્રિય જોવા મળી રહી છે. અને આ સિસ્ટમનું તમે જોઈ શકો છો સ્ટ્રોંગ સર્ક્યુલેશન છે તે દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો અને અમુક વિસ્તારો સૌરાષ્ટ્રના ઉપર જોવા મળી રહ્યું છે. એટલે કે સિસ્ટમ આ વિસ્તારોની અંદર સક્રિય છે અને તેનું સ્ટ્રોંગ સર્ક્યુલેશન તમે જોઈ શકો છો મિત્રો કે આ વિસ્તારો સુધી આવી રહ્યું છે. તમે જોઈ શકો છો મેપની અંદર કે સિસ્ટમનું જે સ્ટ્રોંગ સર્ક્યુલેશન છે તે બહુ મોટું જોવા મળી રહ્યું છે. એટલે કે સિસ્ટમ છે તે હવે બહુ મજબૂત થઈ ગઈ છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે 27 સપ્ટેમ્બર અને 27 સપ્ટેમ્બરના વરસાદની વાત કરીએ તો શરૂઆત દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોમાં મિત્રો આજે વરસાદનું જોર વધી શકે છે અને હળવો મધ્યમ વરસાદ આ વિસ્તારોની અંદર ચાલુ થઈ શકે છે. અને ત્યારબાદ વાત કરીશું મધ્ય પૂર્વ ગુજરાતની. તો મધ્ય પૂર્વ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર મિત્રો આજે છાટછૂટથી હળવા ઝાપટા છૂટાછવાયા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની અંદર આજે ઓછી શક્યતા છે, પણ આવતીકાલે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે. તો મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને બોટાદ અને રાજકોટના વિસ્તારો, આ વિસ્તારોની અંદર આજે શક્યતા જોવાઈ રહી છે. એટલે કે આજે આ વિસ્તારોની અંદર વરસાદનું જોર વધી શકે છે અને આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. બાકીના સૌરાષ્ટ્રની અંદર આજે થોડી ઓછી શક્યતા છે. આવતીકાલથી આ વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધારે જોવા મળી શકે છે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ આજે ઓછી શક્યતા છે, એટલે કે કોઈ વરસાદ થવાની શક્યતા ઓછી છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.